નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પેમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મારું નામ મહેશ સાધુ છે અને હું ખેડૂત પેની અંદર એક ફિલ્ડ મેનેજર તરીકે હાલ કાર્યરત છું. મિત્રો, આજનો મારો વિષય એ છે કે રવિ સિઝનમાં ચણાના બિયારણથી લઈને ચણામાં પાયાના ખાતરો કયા કયા નાખવા એની સચોટ માહિતી આપવી. સૌથી પહેલા તો તમે સારી એવી કંપનીના બિયારણની ખરીદી કરો, જે તમે જાણો છો. ગયા વર્ષે બે હજાર ચોવીસમાં ખેડૂત પેની ટીમ દ્વારા અમને ખેડૂતોની વિઝિટ દ્વારા ખેડૂતો પાસેથી જે જાણકારી મળી છે તેના આધારે આ વર્ષે અમે સારી એવી કંપનીના બિયારણો લાવેલા છીએ. તો સારું એવું બિયારણ પસંદ કરશો તો આપણને સારું એવું ઉત્પાદન પણ મળી રહેશે. સારું એવું ઉત્પાદન મેળવવા માટે પટ પણ ચડાવવો ખૂબ જ જરૂરી છે, જેમાં તમે ફૂગનાશક તરીકે કાર્બોક્સિન સત્તર પોઈન્ટ પાંચ ટકા તથા થાયરમ સત્તર પોઈન્ટ પાંચ ટકાનો ઉપયોગ કરી શકો છો, એટલે કે યુપીએલનું પ્રોવેક્સ, જેનાથી જર્મિનેશનમાં પણ સારો એવો ફાયદો મળી રહેશે. તથા નીંદણનાશક તરીકે પેન્ડીમિથાઇલ ત્રીસ ટકા તથા તેની સાથે ઓક્સીફ્લોરફેન, આ બંનેનું મિશ્રણ કરીને પ્રતિ પંપ સિત્તેરનું માપ રાખીએ તો નીંદણના ઉગાવામાં આપણને રાહત મળે. હવે રહી વાત ખાતરની, પણ મારી એવી ભલામણ છે કે એક વીઘે પંદર કિલો લેખે નર્મદા ફોસ અથવા તો પંદર કિલો લેખે વીસ વીસ જીરો તેર અથવા તો પંદર કિલો લેખે એસએસપી તથા તેની સાથે એક વીઘે પાંચ કિલો મહાધનની ફાડા ડાળ અને તેની સાથે ફરજિયાત માઇકો રાજા નાખવું પણ જરૂરી બને છે. માઇકો રાજાની ભલામણ એટલે કરું છું કે જેના વપરાશથી આપણા પાકમાં સુકારો આવવાની શક્યતા બહુ ઓછી થઈ જશે, કારણ કે માઇકો રાજા એક આપણી મિત્ર ફૂગ છે, જે ફૂગ ખાઈને પોતે જીવિત રહે છે અને આપણા અલભ્ય સ્વરૂપે જે પહેલાના ખાતરો નાખેલા છે, જે આપણા પાકથી દૂર પડેલા છે, તે ખાતરોને આપણા છોડના મૂળ સુધી ખેંચી ખેંચીને એના સમયે આપતું રહેશે, જેના કારણે સુકારો આવવાના પ્રશ્નો નહિવત થઈ જશે. તો મિત્રો, બોટાદ જિલ્લામાં KhedutPay એક જ એવું પ્લેટફોર્મ છે જે ખેડૂતોના હિત માટે કાર્ય કરે છે. તો તમામ પ્રકારની દવાઓ, તમામ પ્રકારના ખાતરો અને તમામ પ્રકારના બિયારણો સસ્તા અને સારા મેળવવા હોય તો ખેડૂત પે બ્રાન્ચનો રૂબરૂ કોન્ટેક્ટ કરો અથવા તો સંપર્ક કરો તથા અમારો મિસકોલ સર્વિસ નંબર નેવું એક્યાસી એક્યાસી આડત્રીસ એક્યાસી પર કોલ કરો. KhedutPay, Botad Gadhada road.